નમસ્કાર મારા પ્યારા દોસ્તો, કેમ છો મિત્રો? આપણે ગુજરાતી યુટ્યુબ ચેનલ બિઝનેસ વાણી ઉપર કન્ટિન્યુ નવા નવા વિડીયો બનાવતા રહીએ છીએ. ઘણા બધા વિડીયો આપણે ચેનલ ઉપર બનાવ્યા છે. જે મિત્રો ના જોયા હોય એ મિત્રો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ઉપર આઈ બટનમાં બી કઈ સારા વિડીયોની તમને લિંક મળી જશે. આજે ભાઈ હું તમને એક બહુ જ બેસ્ટ અને જબરજસ્ત બિઝનેસ બતાવવાનો છું, જેની અંદર તમે 10 રૂપિયાની, 15 રૂપિયાની, 20 રૂપિયાની વસ્તુને 100 રૂપિયામાં આરામથી વેચી શકો છો. અહીંયા ફેશન બેશનનું કોઈ ચક્કર નથી. મતલબ એવું નથી કે તમે માલ લાવ્યો અને તમારી પાસે એક વર્ષ 2 વર્ષ રહેશે તો એની ફેશન પૂરી થઈ જશે, આઉટ ઓફ ફેશન ગણાશે, ડેડ સ્ટોકમાં જતો રહેશે, એવું અહીંયા કશું પણ થવાનું નથી. ઉલટાનો આ એક એવો બિઝનેસ છે કે પ્રોડક્ટ જેટલી તમારી પાસે રહેશે એટલા એનો ભાવ વધશે. જેમ સમય જશે એમ ભાવ વધતો જશે. સમજો કે આ સાલ એનો ભાવ 50 રૂપિયા છે, એક વર્ષ સુધી તમારી પાસે રહેશે તો એનો ભાવ આવતી સાલ 100થી 125 રૂપિયા થઈ જશે. 2 કે 3 વર્ષ બાદ એ 200થી 250 રૂપિયે અને એનાથી બી વધારે કિંમતમાં પહોંચી જશે. તો મતલબ જેટલો સ્ટોક તમારી પાસે રહેશે એટલો એનો ભાવ વધતો જશે. જે ઇન્વેસ્ટમેન્ટ તમે કરશો એ ફેલ નહીં જાય, મતલબ એનું જે વળતર જે છે એ તમને મળી જશે. એવો બહુ જ જબરજસ્ત અને સુપર આ બિઝનેસ છે. સૌ પ્રથમ કોઈ પણ ધંધો તમે ચાલુ કરો તો પહેલાં એના માટે ભાઈ જરૂર હોય છે માલ ક્યાંથી ખરીદવો, રો મટીરિયલ ક્યાંથી લેવું, ગુજરાતમાં તમને કઈ જગ્યાથી મળી રહેશે એનો મોટો માર્કેટ હું તમને આજે બતાવીશ. અને સમજો કે તમે ગુજરાતની બહારથી લેવા માટે માંગતા હો તો ગુજરાતની બહારથી તમને કઈ જગ્યાએથી મળશે એનું બી માર્કેટ જે છે એ હું તમને બતાવીશ. અને સાથે મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક બી આપી દઈશ, એ લિંક ઉપર ક્લિક કરી અને તમે સેલરો સાથે વાતચીત પણ કરી શકો છો. કારણ કે ભાઈ અત્યારે શું છે કે ઓરિજિનલ સેલર કરતાં ફેક સેલર જે છે એ વધારે છે. તો આપણે જે છે એ કંપની સાથે વાત કરી અને જે ઓરિજિનલ સેલર છે એની જ લિંક જે છે એ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું મૂકું છું, એટલે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, એ સેલરો બધા રેડી જ છે. અને બીજી વસ્તુ દોસ્તો કે આપણે પ્યોર બિઝનેસ યુટ્યુબ ચેનલની એક વોટ્સઅપ ચેનલ બનાવી છે, એની લિંક જે છે એ મેં વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. તમે એ લિંક ખોલી અને ચેનલને ફોલો કરી નાખો, એટલે જે બી ગુજરાતી નવા વિડીયો આવશે એની લિંક જે છે એ ચેનલ ઉપર આપણે આપતા રહીશું. હવે મિત્રો વાત કરીએ આપણે આજના બિઝનેસની. એની પહેલાં હું તમને બતાવી દઉં કે મારું નામ છે પરખા બોકા અને તમે જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ બિઝનેસ વાણી. દોસ્તો તમે સમજો કોઈ તાલુકા પ્લેસમાં રહેતા હો અથવા સમજો ભાઈ તમે ભલે નાનું ગામ હોય પણ તમારું ગામ હાઈવે ટચ હોય અને હાઈવે ટચ થોડી બી જમીન, 1 વીઘો, 2 વીઘો, 3 વીઘો, 1-2 એકર તમારી પાસે હાઈવે ટચ જમીન હોય તો તો ભાઈ સોનામાં સુગંધ જેવી આ કામ છે અને આ બિઝનેસ તમારા માટે જ છે, તમે આરામથી કરી શકો છો. પણ હાઈવે ટચ જરૂર છે, કારણ કે આ ધંધો હાઈવે વગર ચાલશે નહીં. જો કે હું હોટલ બોટલની આજે વાત કરવાનો નથી. બીજી વસ્તુ, તમારી પાસે પાણીની પૂરી સગવડ હોવી જોઈએ. અને ત્રીજી વસ્તુ છે કે તમારી પાસે જરૂર પૂરતા મજૂર હોવા જોઈએ, કારણ કે મજૂર વગર ભાઈ કોઈ ધંધો થતો નથી. અને આ એક એવો ધંધો છે કે જેના માટે મજૂરની વધારે જરૂર ખાસ પડશે. તો દોસ્તો, હું તમને વાત કરવાનો છું નર્સરીના બિઝનેસની. ભાઈ ચોમાસું આવવાની તૈયારી છે. જો કે ચોમાસાની સિઝન બાદ ઓરિજિનલ નર્સરીનો બિઝનેસ તો ચાલુ થાય છે, એની વાત બી આપણે કરશું. નર્સરીનો બિઝનેસ એક એવો બિઝનેસ છે કે આ બિઝનેસ કરી અને તમે લાખોની પણ કરોડોની કમાઈ કરી શકો છો. કારણ કે ગુજરાતમાં એવી ઘણી બધી નર્સરીઓ છે કે જેનું ટર્નઓવર કરોડોમાં છે. ગવર્મેન્ટના મોટા મોટા ટેન્ડર જે છે એ બહાર પડતા હોય છે, એ આ કંપનીઓ લે છે. બાકી જળસ્ત્રાવ વિકાસની ઘણી બધી જે યોજનાઓ છે એમાં બી ટેન્ડર બહાર પડે છે. પછી સરહદી વિસ્તારની જે યોજનાઓ છે એમાં બી ટેન્ડર બહાર પડે છે. ડેરી જે છે એ ઘણી વખત ટેન્ડરો બહાર પાડીને રોપાઓ માટે ટેન્ડરો બહાર પાડે છે, તો તમે ડેરીમાં માલ વેચી શકો છો. એના સિવાય કોઈ મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ છે એ બી ઘણી વખત જે છે, યા કોઈ એવી એનજીઓ જે છે એ બી ઘણી વખત રોપા ખરીદવા માટે ટેન્ડરો બહાર પાડતી હોય છે અને બહુ મોટા પાયે એમાં જે છે રોપાની જરૂર હોય છે અને એમાં કરોડો રૂપિયાનો ટર્નઓવર જે છે એ નર્સરીવાળા કરતા હોય છે અને બહુ મોટા પાયે એમાં ઇન્કમ કરતા હોય છે. હવે આ ધંધો જે છે એ જબરજસ્ત છે, તમારે કરવો હોય તો કઈ રીતે કરવો? પહેલાં મેં તમને કહ્યું તો તમારી પાસે જમીન રોડ ટચ જમીન હોવી જોઈએ. ના હોય તો તમે કોઈ પણની પાસેથી 1 એકર 2 એકર જમીન ભાડે રાખી શકો છો. તમે જ્યાં જમીન ભાડે રાખો ત્યાં જ બોર કરવાનો છે અને એની અંદર જે છે એ મીઠું પાણી હોવું જોઈએ, કારણ કે જો પાણી નહીં હોય તો આ ધંધાનો વિચાર પણ કરવાની કોઈ પણ જરૂર નથી. અને ત્રીજી વસ્તુ, આજુબાજુ મજૂરો હોવા જોઈએ, તમને આરામથી મજૂર મળી રહેવા જોઈએ, કારણ કે આ ધંધો એવો છે ને કે આની અંદર ભાઈ મજૂરની 100% જરૂર પડશે. વગર મજૂરીએ આ ધંધો થશે નહીં. હવે આપણે વાત કરીએ કે સમજો કે નર્સરી બનાવવા માટે સૌ પ્રથમ જરૂર છે માલની, તો માલ ક્યાંથી ખરીદવો? જો ગુજરાતની વાત કરીએ તો અમદાવાદની આજુબાજુમાં, મતલબ કે ગાંધીનગરમાં એક બે મોટી નર્સરી છે કોબા સર્કલની પાસે, તમે ત્યાંથી માલ લઈ શકો છો. બીજી વસ્તુ જે છે એ હું તમને નકશામાં પણ બતાવી દઉં છું કે સુરત છે, સુરતની બાજુમાં નવસારી અને નવસારીની બાજુમાં ચીખલી તાલુકો. ચીખલી તાલુકાની આજુબાજુ જે 2-3 ગામ છે, જેમ કે ઝરી છે, વાંદરવેલા છે, આ એક એવા ગામ છે ને કે ત્યાં ભાઈ ઘરો ઘર નર્સરી છે. મતલબ દરેકના ખેતરમાં નાની નાની નર્સરી હશે.
નાનું ખેતર કે મોટું ખેતર, એના ખેતરમાં નર્સરી હોય જ. અમે લોકો જ્યારે ઝરી ગામની વિઝિટ કરીને તો ભાઈ અમને ઘર દીઠ નર્સરીઓ દેખાણી હતી. નાના નાના પ્લાન્ટ બધાની ઘરે હોય છે. એટલે કે તમે ઝરી અને વાંદરવેલા ગામમાં જઈને માલ ખરીદી શકો છો. અહીંયા તમને નાના પ્લાન્ટ મળી જશે, 10 રૂપિયાના, 15 રૂપિયાના, 20 રૂપિયાના પ્લાન્ટ જે છે એ તમને મળી રહેશે. ત્રીજી વસ્તુ છે, આણંદની આજુબાજુ જે છે એ બી ઘણી બધી નર્સરીઓ છે, તમે ત્યાંથી માલ લાવી શકો છો. ઉત્તર પ્રદેશની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં ભાઈ ઘણી બધી નર્સરીઓ છે જ્યાંથી તમને માલ મળી શકે છે. અને બીજું આખા ભારતનું સૌથી મોટું માર્કેટ જો હોય તો એ છે આંધ્રપ્રદેશનું રાજમંદરી. રાજમંદરી જે છે એ પૂરા ભારતનું સૌથી મોટું જે છે એ પ્લાન્ટ તૈયાર કરતું મોટું માર્કેટ છે. અને રાજમંદરીની અંદર બી કડિયમ જે વિસ્તાર છે એ વિસ્તાર સ્પેસિફાઈડ નર્સરીઓ માટે, પ્લાન્ટ માટે આખે આખો વિસ્તાર બહુ મોટા પાયે જાણીતો છે. તમે કડિયમમાં જાઓ ને તો તમને બહુ જ મોટી મોટી નર્સરીઓ અને મોટા પાયે જોવા માટે મળી જશે. તો ગુજરાતની અંદર જે નર્સરીઓ ચાલે છે એમાંથી લગભગ તમામે તમામ નર્સરીવાળા, કોઈ એવો નર્સરીવાળો નહીં હોય કે જે કડિયમમાંથી માલ ન મંગાવતો હોય. તો કડિયમમાં તમને બહુ જ ઘણી બધી નર્સરીઓ મળી છે. કડિયમની 2-3 નર્સરીઓ જે છે એની લિંક મેં વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તમે સેલરો સાથે વાત કરી શકો છો. કડિયમની અંદર ભાઈ બહુ મોટી નર્સરી છે. જેમ આપણે જોયું કે ઝરી અને વાંદરવેલા જે છે તો ત્યાં તો નાની નર્સરીઓ છે, પણ કડિયમમાં બહુ મોટા પાયે નર્સરી છે. પણ વસ્તુ એ છે કે ત્યાંથી તમારે જે માલ જે છે એ પૂરી ગાડી ભરીને લાવવો પડે, યાની કે 20 ટનની ગાડી ભરી અને તમારે માલ લાવવો પડે. તમે ત્યાં ડાલો લઈને જુઓ કે ભાઈ 100-200 રોપા જોતા હોય તો ત્યાં તમને કોઈ સુટેબલ થાય નહીં. ભાડાની વાત કરીએ ને તો ત્યાં લગભગ 3000 રૂપિયાથી કરી અને 4-5 હજાર રૂપિયા પર ટનના હિસાબથી તમને ભાડું લાગશે. યાની કે હું તમને સમજો ઉદાહરણ આપું કે ભાઈ એક 4 ફૂટનો આંબો છે. હવે એની અંદર જે છે 4 ફૂટના આંબા માટે એ લોકો 9 બાય 11ની બેગ ભરે છે. એની સાઇઝ છે 9 બાય 11. આ 9 બાય 11ની જે બેગ છે એનું વજન 4 કિલો છે. એટલે સમજો કે 3500 રૂપિયા ટનનો ભાવ છે તો 3.5 રૂપિયા કિલોનો ભાવ થયો, તો લગભગ 14-15 રૂપિયા તમને એક આંબે ટ્રાન્સપોર્ટ લાગે. હવે ત્યાં જો ભાવની વાત કરીએ તો ત્યાં લગભગ તમને 35થી 40 રૂપિયે 4 ફૂટનો આંબો મળી જાય. હવે 35 રૂપિયા ત્યાં ભાવ હોય અને 15 રૂપિયા ટ્રાન્સપોર્ટ, તો એ આંબો જે છે એ તમને લગભગ 50 રૂપિયા આપણે અહીંયા ઉતરી જાય તૈયાર 4 ફૂટનો. 4 ફૂટના બી મળે, 5 ફૂટના બી અંદર હોય છે. એને તમે સીધા ડાયરેક્ટ અહીં રિટેલમાં 100 રૂપિયાથી કરી અને 150 રૂપિયાની વચ્ચે આરામથી વેચી શકો છો. હવે આ તો વાત થઈ એક ટ્રેડિંગ ટાઈપની કે ભાઈ આપણે માલ ત્યાંથી લાવવાનો અને આપણે અહીંયા વેચવાનો. સમજો તમારે માલની બહુ જરૂર ના હોય કે 20 ટન નથી લેવો, મારે 4 ટન 5 ટન માલ લેવો છે, તો તમે આણંદ અને ગાંધીનગરની મોટી મોટી નર્સરીઓમાંથી પણ નાના પાયે માલ લઈ શકો છો, કારણ કે એ લોકો બી આંધ્રથી મોટા પાયે ગાડીઓ ભરીને માલ મંગાવે છે. હવે વાત કરીએ કે 10 રૂપિયાનો માલ 100 રૂપિયામાં આપણે કઈ રીતે વેચવું, તો એના માટે તમારે શું કરવાનું? તો જુઓ મિત્રો, સમજો અત્યારે થોડા ટાઈમમાં વરસાદ થશે અને નર્સરીની સિઝન ચાલુ થશે. એ સિઝન પૂરી થઈ ગયા બાદ મોટી મોટી નર્સરીવાળા શું કરે છે કે નાના પાયે રોપા લાવે. સમજો આંબો છે, હવે આંબો 4થી 5 ફૂટનો આંબો મેં તમને કીધું કે તમને 50થી 60 રૂપિયામાં આંધ્રથી મળી જાય. પણ સમજો કે તમારે 2 ફૂટનો આંબો લેવો હોય તો એ તમને લગભગ 15 રૂપિયાની આસપાસ તમારે ત્યાં નર્સરીમાં પહોંચી જાય. મોટા પાયે તમારે એને 20 ટન માલ ખરીદવો પડે તો એ તમને 15થી 20 રૂપિયામાં તમારે ત્યાં આવીને ઉતરી જાય. હવે એની જે બેગ છે એ લગભગ 5 બાય 6ની બેગ હોય છે. તો તમારે ત્યાં નર્સરીમાં લાવ્યા બાદ એને તમારે 9 બાય 11ની મોટી બેગમાં એને ટ્રાન્સફર કરી દેવાનો. મતલબ નાની બેગ કાઢી એમાં બીજું એક્સ્ટ્રા ખાતર માટી નાખી અને 9 બાય 11ની બેગમાં આંબાને રૂપાંતરિત કરી નાખવાનો, ચેન્જ કરી નાખવાનો. અને પછી એક વર્ષ સુધી તમારે એને પાણી પાવાનું, તો એ આંબો ધીમે ધીમે મોટો થશે અને એક વર્ષમાં 4થી 5 ફૂટનો જે છે એ થઈ જશે. તો જે આંબો તમે તૈયાર 50 રૂપિયામાં 60 રૂપિયામાં આંધ્રથી લાવો, એ આંબો તમારે ત્યાં 15 રૂપિયામાં ઘરે બેઠા તૈયાર થઈ જશે. એ આંબાને બી તમે બીજા વર્ષે 100થી કરી 120 150ની આસપાસ આરામથી તમારે ત્યાં વેચી શકો છો. એટલે આ તો ભાઈ મેં તમને ખાલી એક ઉદાહરણ આપ્યું આંબાનું, બાકી એ રીતે તમે ચીકુમાં કરી શકો, તમે મોસંબીમાં કરી શકો, તમે જામફળમાં કરી શકો, તમે લીંબુમાં કરી શકો, તમે કોઈ પણ પ્લાન્ટમાં જે છે એ તમે આ રીતે કરી શકો છો. અને લીંબુમાં તો ભાઈ જનરલી શું થાય છે કે લોકો 2 રૂપિયા 3 રૂપિયા લીંબુનો રોપો લાવે. સમજો આંધ્રવાળા છે, તમે કહો કે મારે બેગ વગર લીંબુ લેવા છે, તો એ લોકો સીધા ક્યારામાંથી લીંબુ ઉખાડી ઉખાડી અને તમને આપી દેશે 1 રૂપિયામાં અને 2 રૂપિયામાં. એ તમારે ત્યાં લાવીને બેગમાં ભરી નાખો એટલે લગભગ 100 લીંબુમાંથી 70થી 80 લીંબુ કમ્પ્લીટ થઈ જશે, 20-30% લીંબુ જે છે એ ફેલ જશે, પણ તો બી એ તમને સસ્તા પડશે. એ લગભગ 2-3 રૂપિયા લીંબુ તૈયાર થઈ જશે. અને એ લોકો ક્યારામાંથી ડાયરેક્ટ ઉખાડીને જે લીંબુ આપશે ને એ લગભગ 1.5થી 2 ફૂટની આસપાસની હાઇટના હોય છે. એટલે એ બી તમે એક વર્ષ બાદ 3થી 4 ફૂટના તૈયાર થઈ જાય છે અને તમે એને 70થી 80 રૂપિયામાં આરામથી વેચી શકો. તો આ પ્રકારનો જબરજસ્ત પ્રોફિટવાળો ભાઈ આ બિઝનેસ છે. હવે આપણે વાત કરીએ કે એનું માર્કેટિંગ કઈ રીતે કરવું અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કેટલું હોય. જો ભાઈ નર્સરીના બિઝનેસમાં અગર આપણે ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ ને તો લગભગ 4થી 5 લાખ રૂપિયાનું તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે.
આની અંદર ભાઈ તમારે નેટ બી વ્યવસ્થિત બાંધવી પડશે અને પાણીની પૂરી વ્યવસ્થા જોશે. તમે એના અલગ અલગ જે છે એ ક્યારા બનાવી શકો. બાકી પૌધાને તમે બહાર ખુલ્લામાં રાખશો ને તો બી ચાલશે. જો ઘણી ગરમી પડતી હોય તમારે ત્યાં તો તમારે નેટ મારવી પડશે. અમુક પૌધા એવા હોય કે તમારે એને નેટમાં રાખવા પડે, અમુક એવા રોપા હોય છે જે તમે નેટની બહાર રાખો તો બી ચાલે, પણ એને રોજ પાણી આપતું રહેવું પડશે, તો કંઈ વાંધો આવશે નહીં. ઇન્વેસ્ટમેન્ટની મિત્રો વાત કરીએ તો સ્ટાર્ટિંગમાં જે છે એ લગભગ 4થી 5 લાખ રૂપિયા આમાં તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું થશે. હવે દોસ્તો માર્કેટિંગની વાત કરીએ તો ભાઈ જો આની અંદર એવું છે કે તમે સમજો હાઈવે ટચ નર્સરી બનાવી છે એટલે રિટેલમાં તમે આને સૌથી વધુ વેચી શકશો અને માલ તમારે સૌથી વધુ જે છે એ રિટેલમાં વેચવો જોઈએ, કારણ કે જેટલો રિટેલમાં વધારે વેચશો એટલું પેમેન્ટ પણ કેશ આવશે અને ભાવ પણ તમને ઊંચા મળશે. તો ચોમાસાના 2થી 3 મહિના તમે રિટેલમાં એને વેચી શકો છો. બાકી બીજી વસ્તુ મેં તમને વાત કરી એમ તમે આંધ્રથી યા અન્ય કોઈ પણ જગ્યાએથી, આણંદથી કે કોઈ પણ જગ્યાએથી, જરી યા વાંદરવેલાથી તમે નાના નાના રોપા મંગાવી તમારે ત્યાં બેગો પલટાવી તમે એક વર્ષ પાણી પાવી અને તમે એને મોટા કરી શકો છો. તો તમારે ત્યાં આજુબાજુ જે નાની નાની નર્સરીઓ હોય યા જે મોટી મોટી નર્સરીઓ હોય તમે એને પણ માલ વેચી શકો છો. સમજો તમારી પાસે બહુ મોટા પાયે માલ તૈયાર છે તો તમે તમારા આજુબાજુમાં તમારે જે મોટી નર્સરીવાળા હોય ને તમે એને જાણ કરી શકો કે ભાઈ મારી પાસે આંબાના આટલા પ્લાન્ટ છે, ચીકુના આટલા પ્લાન્ટ છે, મોસંબીના આટલા છે, જામફળના આટલા છે. કારણ કે એ લોકોને ભાઈ સિઝનમાં જરૂર પડતી હોય. કારણ કે સમજો કે એમની પાસે 10,000 આંબાના પ્લાન્ટ છે એ વેચાઈ ગયા અને કોઈને ઓર્ડર આવ્યો ઇમરજન્સી તાત્કાલિક એમને જરૂર છે 500 1000 રૂપિયા આપવાની, તો એ લોકો તમને ઓર્ડર આપી શકે કે ભાઈ તમારે ત્યાં 500 રૂપિયા 1000 રૂપિયા છે તો મને મોકલાવી દો. ભાવતાલ નક્કી કરી અને તમે એને માલ મોકલાવી શકો. તો તમે આ રીતે એનું હોલસેલમાં બી સેલિંગ કરી શકો છો અને રિટેલમાં બી કરી શકો છો. હવે મિત્રો બીજી વસ્તુ છે કે જો આ ધંધો છે ને એ આપણે જીવિત ધંધો છે, મતલબ પ્લાન્ટ જે છે એ જીવિત છે. એવું નથી કે તમે નર્સરી ચાલુ કરી અને તમારે ક્યાં બહાર જવું હોય એટલે તમને 5 દિવસ તાળું મારીને જતા રહો તો ચાલે. નર્સરીના ધંધામાં આ થઈ શકે નહીં. એટલે તમારી પાસે યા તો પાર્ટનર હોવો જોઈએ કે તમે ક્યાં બહાર જાઓ તો એ પાર્ટનર તમારો નર્સરી પર બેસે, યા પાર્ટનર બહાર જાય તો તમે બેસો. યા તમારી પાસે એવો સારો માણસ હોવો જોઈએ કે જે 24 કલાક નર્સરીમાં હાજર રહે. કારણ કે નર્સરીમાં ખેડૂતો બી આવી શકે છે, વેપારીઓ બી માલ લેવા માટે આવી શકે છે. એ લોકો ક્યારે આવે એનું કોઈ નક્કી નથી હોતું. અને બીજી વસ્તુ કે તમે રોપાને પાણી ના પાવો 2-3 દિવસ તો ઘણા બધા રોપા મરી જશે, તો એ તમારા માટે મોટું નુકસાન થશે. એટલે તમારે બહુ સારો માણસ તમારી પાસે હોવો જોઈએ કે જે 24 કલાક નર્સરીમાં રહે અથવા તમારો પાર્ટનર હોવો જોઈએ. બસ, બાકી દોસ્તો આની અંદર બીજું કશું જ નથી. મજૂરો તમારી પાસે હોવા જોઈએ અને રોજે રોજ નર્સરીમાં તમારે રહેવું પડશે અને પ્લાન્ટ જે છે એને અમુક અમુક સમય ફેરફાર બદલતો રહેવું પડશે. ભલે તમે બેગ ન બદલો તો બી બેગો તમારે ચેન્જ કરવી પડશે, કારણ કે ઘણા રોપા એવા છે કે જે બેગ તોડીને બી એના મૂળ જે છે એ નીચે જમીનમાં મૂકી દેશે તો પછી એ રોપો જે ત્યાં તૈયાર થઈ જાય છે અને વળીને તમારે ત્યાંથી પછી એને ઉખેડવો મુશ્કેલ પડશે. તો આ બધું નર્સરીમાં છે, આનું તમારે ધ્યાન રાખતું રહેવું પડશે.
બાકી જો પ્રોપર અને વ્યવસ્થિત તરીકે તમે જો નર્સરીનો બિઝનેસ કરો તો નર્સરી જેવો સારામાં સારો દુનિયામાં કોઈ ધંધો નથી, કારણ કે આ ધંધામાં જેટલો પ્રોફિટ છે એટલો અન્ય કોઈ ધંધામાં નથી. કારણ કે આ ધંધામાં ઇન્વેસ્ટમેન્ટ બહુ ઓછું છે અને પ્રોફિટ બહુ મોટા પાયે છે. મતલબ કે આમાં કોઈ સ્થિર ઇન્વેસ્ટમેન્ટ નથી કે ભાઈ મજૂરો જે છે તો એને રહેવા માટે તમે નાના સરખા એક બે પતરાના રૂમ બનાવો તો ચાલે. બાકી તમે નાની સરખી તમારી ઓફિસ બનાવી નાખો તો બી ચાલે. અથવા અત્યારે તો ભાઈ જે છે એ લોખંડના તૈયાર બી ઓફિસો મળે છે માર્કેટમાં 2.5-3 લાખ રૂપિયાની આસપાસ, તો તમે એને લાવી શકો છો. અને બાકી બીજું આમાં કોઈ વસ્તુ નથી. ચારે બાજુ વંડો વ્યવસ્થિત હોવો જોઈએ કે જેની અંદર વાંદરા છે યા અન્ય કોઈ જે જનાવર છે એ તમારી નર્સરીમાં ના આવવા જોઈએ. બાકી નર્સરી ભાઈ એક નેચરલ વસ્તુ છે, ચારે બાજુ નેચરલ પૌધા છે, તમને ત્યાં રહેવાની, તમને ત્યાં બેસવાની બહુ જ મજા આવશે. કારણ કે હું પોતે નર્સરી ચલાવતો હતો, જબરજસ્ત મને મજા આવતી હતી. 4-5 વર્ષ સુધી મેં નર્સરી ચલાવી, પરંતુ પછી માણસોનું માર્ક બરાબર સેટિંગ થતું નહોતું. કારણ કે માણસ જ્યારે એને ક્યાં સમજે, એને ક્યાં લગ્ન આવે એ તો ડાયરેક્ટ મને કહી દે મહિના પહેલાં કે મારે મેરેજમાં જવાનું છે, એટલે હું 10 દિવસ માટે નર્સરીમાં આવી શકીશ નહીં, તમે તમારી રીતે ગમે તે વ્યવસ્થા કરો. તો હવે ભાઈ એ 10 દિવસ માટે બીજા કોઈ માણસને બેસાડવો એ મારા માટે મુશ્કેલ હતો અને હું પોતે ત્યાં બેસી શકું એમ હતો નહીં. અને બીજી વસ્તુ, અમારે ત્યાં થોડી પાણીનો પ્રોબ્લેમ હતો, એટલે પાણી જેટલું જુએ એટલું મળતું નહોતું. એટલે આ બધા 2-3 પ્રોબ્લેમના કારણે મારે નર્સરી બંધ કરવી પડી. બાકી નર્સરી જેવો ધંધો બીજો કોઈ નથી અને ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ જે છે એમાં કરવાની બી જરૂર નથી, પણ પ્રોફિટ જે છે એ જબરજસ્ત છે. બીજી વસ્તુ કે સમજો તમને પ્લાન્ટમાં કંઈ ખબર ના પડતી હોય તો ભાઈ તમે એવું કરો કે શરૂઆતમાં તમારા આજુબાજુમાં કોઈ મોટી નર્સરી હોય ત્યાં તમે 12 મહિના 6 મહિના તમે ત્યાં નોકરી કરવા માટે જતા રહો. તમે કોઈ પણ ધંધામાં તમે 6 મહિના નોકરી કરો ને એટલે તમને એ બધી જ ખ્યાલ આવી જાય. ચીકુ જે છે તો એમાં ક્રિકેટ બોલ છે, કાગદી છે, અલગ અલગ વેરાયટી છે. આંબામાં તો કેટલી બધી આવે છે, કેસર છે, લંગડો છે, તોતાપુરી છે, રાજાપુરી છે અને બીજી ઘણી બધી બદામ છે. એ બધી વેરાયટીને તમારે ઓળખવી પડશે. તો દોસ્તો આજના બિઝનેસમાં આટલું જ. કેવો લાગ્યો આજનો આ વિડીયો મને કોમેન્ટ કરી અને જરૂર બતાવજો. તમને જો બિઝનેસ સારો લાગ્યો હોય યા તમને એવું લાગે કે મારો આ મિત્ર છે કે મારો સંબંધ છે એને નર્સરીનો બિઝનેસ કરવો છે તો તમે આ વિડીયો એને શેર કરી શકો છો. એક લાઈક જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજી ભાઈ કહું છું, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી જેવો કોઈ પણ નવો વિડીયો આવે એ નોટિફિકેશન તમને મળી જશે. બાકી આપણી WhatsApp channel છે એને ફોલો કરી લેજો, તો ત્યાં બી તમને લિંકો જરૂર મળશે. આજ આટલું. જય હિન્દ, જય ભારત.